નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Traveler Boy India YouTube ચેનલમાં. આજે આપણે જઈ રહ્યા છીએ રાજકોટ, એક સગાઈ છે દીદીની, તો અને રસ્તામાં ગોંડલ અક્ષર મંદિર આવે તો દર્શન કરવાનું કેમ ચૂકીએ? તો ચાલો અક્ષર મંદિરના દર્શન કરતા જઈએ. અને
baps Swaminarayan અક્ષર મંદિર ગોંડલ. આ છે યોગીજી મહારાજ સ્મૃતિ મંદિર, એની સામે છે સંત આશ્રમ. આ છે મધ્ય મંદિર શિખર.
અક્ષર પુરુષોત્તમ મહારાજ આજે ખૂબ સુંદર વાઘા પહેરાવે છે ઘનશ્યામ મહારાજનું.
આ છે baps મંદિર ગોંડલના ઉતારા વિભાગ છે. ખૂબ જ સરસ અક્ષર મંદિર ગોંડલ આવેલું છે. અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ રાતે રોજ થાય છે. અક્ષર ઓરડી. આ છે યોગી સભા મંડપમ. હજારોની સંખ્યામાં જે રવિ સભા થાય છે તે આ સભાગૃહમાં. અને આ છે યોગી સ્મૃતિ મંદિર, યોગીજી મહારાજનું સ્મૃતિ મંદિર.
બધી જ યોગીજી મહારાજની જે પ્રાસાદિક વસ્તુઓ હતી તે અહીં યોગી સ્મૃતિ મંદિરમાં રાખેલી છે.
આ જગ્યાએ રોજ રાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ થાય છે, જે તદ્દન ફ્રીમાં દેખાડવામાં આવે છે. આખા મંદિરની જે ઇતિહાસ છે એ આ મંદિર ઉપર લાઇટ્સ દ્વારા અને સાઉન્ડ્સ દ્વારા દેખાડવામાં આવે છે. રોજ આરતી પછી લાઇટ એન્ડ સાઉન્ડ શો થાય છે, તો અવશ્ય લાભ લેવા પધારશો બધા જ.
આ છે અક્ષરદ્વાર. મિત્રો, હવે અહીંથી આપણે રાજકોટ તરફ જવાનું છે, તો હવે નીકળીએ છીએ રાજકોટ તરફ. તો બધાને જય સ્વામિનારાયણ.
મિત્રો, આપણે રાજકોટ આવી ગયા છીએ. સમાજે દીદીની સગાઈની તૈયારી ચાલી રહી છે.
હાલો હાલો. જો આમની સગાઈ છે, આ બેન છે ને એની સગાઈ છે. આ હેન્ડમેડ હાર્ટ દોરેલું છે. કાલે સગાઈ છે તો આજનું ડેકોરેશન ચાલુ છે.